પારડી હાઈવે પર ટેમ્પામાં ચોરખાના બનાવી રૂપિયા તેર પોઈન્ટ બ્યાસી લાખનો દારૂનો જથ્થો સાથે એક ઇસમ ઝડપાયો. મોટી માત્રામાં દારૂ લઈ જતા એક વોન્ટેડ, કુલ રૂપિયા ત્રેવીસ પોઈન્ટ સત્યાસી લાખનો મુદ્દામાલ કબજે. પારડી હાઈવે પર આઈસર ટેમ્પાના ચોરખાનામાં મોટી માત્રામાં રૂપિયા તેર પોઈન્ટ બ્યાસી લાખનો દારૂનો જથ્થો સેલવાસથી ભરીને જતા પોલીસે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ તુલસી હોટલ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન આઈસર ટેમ્પો નંબર જીજે ત્રેવીસ A W double three seven three આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા ટેમ્પાના પાછળ પતરું મારી બનાવેલ ચોરખાનામાં દારૂના બોક્સ નંગ એકસો છેતાલીસ, જેમાં ચાર હજાર બત્રીસ નંગ બોટલ, જેની કિંમત રૂપિયા તેર પોઈન્ટ બ્યાસી લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પો ચાલક વિનુભાઈ ગજુભાઈ માવી, રહેવાસી દાહોદને ઝડપી પાડ્યો હતો અને દારૂનો જથ્થો ટેમ્પો સહિત કુલ રૂપિયા ત્રેવીસ પોઈન્ટ સત્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને દિનેશ ભાભોર, જેના પૂરા નામ ઠામની ખબર નથી, રહેવાસી દાહોદને વોન્ટેડ જાહેર કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.